મારું નામ આરબી મકવાણા, વનપાલ અનીડા. હું છેલ્લા 2 વર્ષથી અનીડામાં જોબ કરું છું અને વનપાલ તરીકે ફરજ બજાવું છું. અમે આજ વનરક્ષક અનીડા અને હું બંને ફેરણું કરવા નીકળેલ ત્યારે અમારે અનીડાથી ધોળિયા આરા બાજુ જતા ત્યાં આગળ ગોહાભાઈ કરીને રબારી, તેઓને અમે માલ ચારવાની ના પાડી અને ડાભીભાઈને જૂની અદાવત રાખી અને ડાભીભાઈ ઉપર લાકડીઓનો તીક્ષ્ણ ઘા મારેલ અને કુંડલીવાળી લાકડીથી ઘા મારેલ. પછી ડાભીભાઈને કાનમાંથી લોહી નીકળ્યું એટલે અમે તરત જ તે ડાભીભાઈને હું લઈ ત્યાંથી સરકારી હોસ્પિટલ પાલીતાણા ખાતે લઈ ગયેલ અને ત્યાંથી પછી અમારે વધુ સારવાર માટે અમે ભાવનગર સિવિલ હોસ્પિટલે આવેલ.
એ કેટલા જણા હતા સાહેબ?
એ બે જણા હતા, એમાંથી ગોહાભાઈ એક જ તે હુમલો કર્યો, એક ભાઈ બીજા છૂટા પડાવવામાં હતા અને હું છૂટો પડાવવામાં હતો.
શું હથિયાર હતું ભાઈ પાસે?
એ ઓલી કુંડલીવાળી લાકડી આવે ને એ હતી.
એ સમયે ઓન ડ્યુટી હતા?
હા, ઓન ડ્યુટી હતા આમ બંને.
ઓકે.
ઓકે, આપનું નામ ને હોદ્દો?
આજ રોજ મારું નામ ડાભી નિલેશભાઈ બુટાભાઈ છે અને હું પાલીતાણા નોર્મલ રેન્જમાં અનીડા વીડીમાં ફરજ બજાવું છું. અને હું અને મારા ફોરેસ્ટર સાહેબ આજ બંને બપોરે ફેરણામાં જતા હા, ત્યારે માલધારી ગુહાભાઈ કરીને જે છે એમણે જૂની અદાવતથી અને કહેવાય ને ત્યાં અંદર સારવા જવાની એમની ના પાડવાથી ને એમણે અચાનક ગાળું બોલવા મળ્યા અને કહેવાય ને એને ના પાડવાથી અમારી ઉપર એમણે કહેવાય ને કુંડલીવાળી લાકડીથી હુમલો કરેલો છે અને મને કાનના ભાગે લોહી નીકળી ગયેલું છે. જે માથામાં એમણે લાકડી મારી એટલે અને હાથમાં લાકડી મારી એટલે હાથમાં ફ્રેક્ચર આવેલું છે.
કઈ જગ્યા પર હતા?
અનીડા, કુંભણ અનીડા.
તમે કેટલા જણા હતા સાહેબ?
એ અમે બે જણા હતા, હું ને મારા સાહેબ ફોરેસ્ટર આરબી મકવાણા, અને એ લોકો બે જણા હતા, પણ એક જણા ઊભા થા અને બીજાએ ઘા કર્યો હતો લાકડીનો.
તમે ઓન ડ્યુટી હતા એ સમયે?
હા, અમે ઓન ડ્યુટી હતા.